નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2026ને આજના આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, અમુક માર્કેટ યાર્ડમાં આજે સામાન્ય સુધારો ચણાની બજારમાં જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર મિત્રો 900થી લઈને 1100 વચ્ચે જોવા મળી રહી છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં મિત્રો 1000થી લઈને 1100 વચ્ચે પણ બજાર હાલ તો ટકેલી જોવા મળી રહી છે. આગામી સમયની અંદર મિત્રો આવકો કેવી રહી છે તે ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. બાકી ચણાની બજારમાં આ વર્ષ દરમિયાન મિત્રો સુધારાની ચાલ રહી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો મોરબી 844થી 1056 રૂપિયા, પોરબંદર 960થી 960 રૂપિયા, ધ્રાંગધ્રા 1051થી 1051 રૂપિયા, કોડીનાર 800થી 1071 રૂપિયા, રાજકોટ 920થી 1150 રૂપિયા, જામજોધપુર 820થી 1020 રૂપિયા, જેતપુર 850થી 1065 રૂપિયા, ધારી 880થી 905 રૂપિયા, બોટાદ 1020થી 1046 રૂપિયા, વિસનગર 951થી 985 રૂપિયા, વિસાવદર 973થી 1051 રૂપિયા, મેદરડા 900થી 1075 રૂપિયા, સાવરકુંડલા 850થી 1000 રૂપિયા, અમરેલી 800થી 1080 રૂપિયા, જુનાગઢ 950થી 1084 રૂપિયા, હારીજ 935થી 1072 રૂપિયા, વાંકાનેર 1014થી 1016 રૂપિયા, જસદણ 900થી 1120 રૂપિયા, બાવળા 1066થી 1066 રૂપિયા, વડાલી 850થી 900 રૂપિયા, બાબરા 945થી 1035 રૂપિયા, દાહોદ 1110થી 1115 રૂપિયા, ગોંડલ 976થી 1111 રૂપિયા, થરા 1016થી 1016 રૂપિયા, મહુવા 597થી 1070 રૂપિયા, જામનગર 935થી 1160 રૂપિયા, કાલાવડ 980થી 1056 રૂપિયા, જામખંભાળિયા 900થી 1080 રૂપિયા, તળાજા 1026થી 1026 રૂપિયા અને ભાવનગર 1073થી 1087 રૂપિયા.